તો શિવાની બેનને હવે મુંડન કરાવવાનું છે. બેસી તો ગયા છે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સિરાવી લીધું છે ને આજે તો બધા ઉઠી ગયા છે. એક વંશભાઈ ખાલી ઉતા છે. જુઓ ને, એના પપ્પા આજ તો વહેલા ઉઠી ગયા ને શિવાની તો એમથી નહીં વહેલા જ ઉઠી ગયા. હજી તો હું જાગીને બસ મોઢું બોઢું ધોઈને રોટલીને એવું બનાવતી હતી ને કાં શિવાની બેન જાગી ગઈ. એટલે પછી અંકિતા બેને એને રમાડીને મેં રોટલીને એવું બધું બનાવ્યું ને પછી બધા સિરેવા. અને આજે આપણે શિવાનીનું મુંડન એટલે ટકો કરાવવાનો થાય. 12 મહિનાની થાય ને એટલે પછી એમ કહેવાય કે 12 મોવળા ઉતારવાના હોય. 12 મહિના પછી ગમે ત્યારે ટકો કરાવી તો હાલે, પણ આપણે શિવાની 1.5 વર્ષની કમ્પ્લીટ થઈ ગઈ છે. 1.5 વર્ષથી ઉપર હવે તો આ મહિનો હાલો જાય છે. એટલે કીધું હવે આમે વૈશાખ મહિનો છે એટલે અમે કે વૈશાખ મહિનામાં કરાવાય, વૈશાખ મહિનામાં કે વન વળે એમ કહેતા હોય બધાને, આમ કહેવત છે. એટલે એ પ્રમાણે વૈશાખ મહિનામાં કીધું આપણે ટકો કરાવી નાખવી. તો આજે આપણે શિવાનીને ટકો કરાવવાનો થાય. અને અત્યારે બસ શિવાનીને રમાડતા રમાડતા આપણે થોડું ઘણું કામ હોય એ કામ કરી નાખવી. તો આજ તો એટલા બધા વાદળા નથી દેખાતા, પણ ગરમી અને તડકો તો બહુ હશે આજે. આમ વરસાદની એવી તીખી તડકી હોય ને એવો જ સવાર સવારમાં તડકો છે. અત્યારે વાદળા નથી, પણ બપોર પછી વાદળા ભેગા થઈ જાય ને વરસાદ આવવાનું ચાલુ થઈ જાય. આમ ગણો તો ચોમાસા જેવું જ તે. બા અહીંયા માખણ ઉતારે. શિવાની માન માન સાસ ફરવા દીધી ને બા વલોણે આવી જાય, વારે વારે આવી જાગી ગઈ હોય ને એટલે શિવાની એવું જ કામ કરવા દે. હબ હબ આવી જ જાય, ઘડી બગડી આખા પાછી લઈ જવી. ને સરસ મજાનું માખણ થઈ ગયું છે, ઉતારવાનું ખાલી બાકી છે. અને અમારે વંશભાઈ અત્યારે ઉઠા લાગે છે ને. ઉઠો તું હાજે તું લેસન કરતો હતો એ સારું થાય ને એટલે મોડો ઉઠો. તે વંશભાઈ અત્યારે મોઢું બોઢું ધોઈ નાખે ને પછી ચા પાણી પીવે. વંશ અત્યારે મોડા મોડો ઉઠો છે, ઘણો ખરો તડકો થઈ ગયો. બાકી બધા તમે જો સિરાવી લીધું છે કેરનું. આપણી વાડીમાં સીમડી હોતન થઈ ગઈ છે. સીમડી એટલે કે જે આપણે ચાર વાવેલી હોય ને પેલા, પછી વાઢી વાળવી ને પછી પાછી ફૂટે નહીં, એને અમે સીમડી કેવી. અત્યારે જો આવડી આ બધી દેખાય ને એટલે સીમડી એમ થાય કે નીણ વાવી છે એવું થાય. એટલે બે વાર આપણે નીણ વાઢી એકવી. આ વરસાદ આવ્યો ને એટલે થઈ ગયું, નકર તો આમાં કઈ પાણી ન આવવા દેવી, નકર પાણી આવવા દેવી તો એને જેવી જ થાય. આ ઓલી નીણ હોય ને એથી થોડીક નાની રહે એવી જ થઈ જાય. આમ સરસ મજાની કેવી થઈ ગઈ છે સરસ મજાની. પછી આ ઢોરને વાટીને નખાય હોતે. પણ આપણે તો પછી આ વરસાદ રહે ને એટલે ખેડવાનું થાય છે. આ વરસાદ રહેતો નથી એટલે, નકર આ ખેડવાનું જ છે. આપણે ખેતી હારી કરવાની બાકી જ છે. એમનેમ જો આજે બધું એમનેમ જ પડ્યું છે. તો ફરી પાછું આપણે થોડુંક બકાલું વધાર્યું છે. રીંગણીના છોડવા જો રોપ લાવ્યા છે મોટા ભાઈની, એટલે રીંગણી સોંપી દીધી છે. ઓલું બકાલું મોટું થઈ ગયું, આ માપસરનું છે હજુ, આમાં થોડું ઘણું ખડે થઈ ગયું છે. અને આ ફરીને બાજુમાં રીંગણી વાવી છે. રીંગણી તે ચોમાસું આવે એને પહેલાં પહેલાં તો લગભગ રીંગણા ઉતરવા મળશે. આમાં કાંઈ બહુ નક્કી ન હોય, તરત જ રીંગણા ઉતરવા મળે. આમાં જો ફૂલડા ને એવું દેખાય છે એટલે રીંગણા તરત જ બેસી જાય ને ઉતરવા માંડે, એટલે ધીમે ધીમે થોડું ઘણું બકાલું તો આપણે વાવતું જ રહેવાનું છે. અને આ બાજુ જો ભીંડો ને એવું બધું છે ને એ તો ઘણું ખરું મોટું થઈ ગયું છે. થોડાક ટાઈમમાં ભીંડો ને એવું બધું ઉતરવા જ મળશે. શિવાનીના પપ્પા જાગી ગયા છે અને જાગીને એનું ટ્રેક્ટર સંભાળે છે. અને ટ્રેક્ટર આપણે ક્યાંય હાંકવા તો લઈ જ નથી ગયા, તો રોજે રોજ એમાં શું સારું કરવાનું હોય? શું તમારે હાલે છે અત્યારે? હા,
પેલા તો બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને તો આમાં બીજું કાંઈ નહીં થતું. આ તો સીટ કવર નવું લાવ્યું, તને નથી દેખાતું?
ના ના, નથી દેખાતું.
હે, નવું જો આવું ગીસા વાળું લાવ્યું, ગીસા વાળું. આમાં ફોન બોન પડ્યો રહે.
તો તમે આવું કવર લાવ્યા નવું?
કેવું લાગ્યું કવર ઈ પેલા કે?
આમ તો ચોમાસામાં તો બેસ્ટ કહેવાય ને, ફોન બોન એવું બધું હારે હોય તો આમાં મુકાય. આવું તો મેં પહેલી વાર જોયું કે ટ્રેક્ટર હારે આવું ગીસું હોતે ને આવે આમને સીટ હારે આવું બધું મૂકવાનું.
હા, અને એક તો આ મેન વાત તો બાકી જ રહી ગઈ. હા, શિવાનીને આપણે આજે ટકો કરવાનો, ટકો.
શું બાકી રહી ગઈ? ટકો કરાવવાનો શિવાનીને.
હા,
શિવાનીને ટકો કરાવવાનો છે, તો ફટાફટ તમે રેડી થઈ જાઓ ને પછી નાથા દાદાને તેડી આવો. એવું ન હોય?
હમણાં આવે ને કેમ થાય, મને શિવાની જ ઉપાધિ થાય.
શિવાનીની જ ઉપાધિ થાય છે, માથું નહીં છોડવા દેતી, ટકો કેમ કરવા દે હે?
હમ. હા, એ ટકો કેમ કરવા દે,
અને એ પાછા અજાણ્યા નાથા દાદા પાસે તો કેમ બે છે એવું જોયું જાય.
કેમ થાય કરવા દે ટકો?
હવે ટાઈટ બાંધી દેવાય ને.
હા, તો હવે આપણે છે ને આજે શિવાની બેનને એમ કહેવાય કે મુંડન કરાવી નાખવાનું છે.
હા
હવે કેવા તોફાન કરે છે કે શાંતિથી બેહે છે એ આપણે હવે જોવાનું છે.
હા, ઈ જોવાનું છે. હા, તો એ જોઈ તે એને ટકો કરાવી નાખ્યું તે શિવાની બેનને નહીં.
હા,
આમ તો બધા કોમેન્ટ કરતા હતા અને હું કે દિવસની તમને કહેતી હતી નહીં, પણ શિવાનીના પપ્પા જ ના પાડતા હતા કે થોડીક મોટી થવા દે ને, મોટી થવા દે ને, હજી કે નનકી છે ને કૂણો ટકો હોય કે.
કૂણો ટકો હોય, થોડોક આમ પાકડ જેવો થઈ જાય ને પછી સારું રહે એમ.
હા, મને છે ને ટ્રેક્ટરની સીટ બહુ ગમી હો, સરસ મજાનો કલર એ લેતા આવડ્યું ને આમાં ચોમાસું આવે છે એટલે આમ તો આવી જ ગયું છે કાંઈ નહીં.
બહુ ગમે. હા, ચોમાસામાં શું કઈ શિંગડા છે માથે, કાંઈ શિંગડા આવે એમ.
હા, શિંગડા આવતા હશે. હાલો, ટ્રેક્ટર આપણે છે ને ક્યાંય જે હકવા લઈ નહીં ગયા, પણ તોય શિવાની પપ્પા ટ્રેક્ટર ને આવું ને આવું કાંઈક ને કાંઈક સારું કર્યા જ રાખતા હોય નહીં.
પણ આમાં એવું થાય કે આપણે ક્યારેક મારા બાબરા જવાનું થતું જ હોય, પછી દુકાને જવાનું કાંઈક વસ્તુ સારી ભાળે જાય ને તો એમ થાય કે આ વસ્તુ લેતો હોય. અને હા, એક ટ્રેક્ટર માટે નવી ખરીદી કરવા જવાનું છે એ કાલે, પણ પેલા શિવાનીનો ટકો આજે કરવાનો છે.
ઈ કાલ પાછી મોટા મોટી ખરીદી થશે પાછી કાલ ટ્રેક્ટર ની ગયો તો.
હા, ટ્રેક્ટર માટે, કેમ કે હવે વાહે સાધનમાં વધારો થતો જાય ને.
હા, એ કાલના વ્લોગમાં આવી જશે, પણ આજે આપણે શિવાની બેનનું મુંડન કરાવવાનું છે, તો બસ તમે વિડીયોમાં બધા બના રહેજો.
હા,
તો શિવાની બેનને હવે મુંડન કરાવવાનું છે. બેસી તો ગયા છે, વાંધો નહીં આવે.
હે? હા, એવું દીકરી આપે બકા. હમ હમ હશે હશે.
કેમ છે શિવાની?
ટકુ થઈ ગયું, ટકુ ટકુ થઈ ગયું.
કેવું શિવાની છેલ્લે છેલ્લે ફોન કર્યા ને?
હે.
લે સમજાતી.
સમજો
પછી ક્યાં હાથરાય નો રહ્યા ટકુને, ટકુને ક્યાંય હાથરાય નો રહ્યા.
સમજો, આખો કરવાળો
હે, ટકુ મુંડું ટાવ ટાવ.
સમજો, હંધાય હામું જોવે છે. ઘડી સાની માની થઈ ગઈ છે.
અડધી રોટલી ખાવ ખાવ એવું કાંઈક કરતા છોકરા પેલા. અડધી રોટલી ખાય ખાય, અડધી રોટલી ખાવ.
હવે બધા ખીજાતા ને હો માર શિવાની ને.
ટકો ટકો ટાવ ટાવ
તમને બધાને જાલે જાલે ટકા કરી નાખવા છે.
ટકાઈ.
શિવાની બેને ટકો કરવાળો, પણ પેલા ટકો કરવાની શરૂઆત કર્યું ને ત્યારે શિવાનીને છે ને બહુ મજા આવી છે. સાની માની બેઠી રહી, એક ખાલી ઓરડમાં થોડાક જ વાળ રહે ને પછી તો બેને રોવાનું ચાલુ કર્યું ને પછી તો આમ કેટલા મોટા ભાઈ ને કાકા હતા ને શિવાની પપ્પા ત્રણ જણા પકડી રાખે ને ત્યારે માન શિવાની રહી છે. અને પછી ટકામાં આપણે પેલો હાંખો ને એવું બધું કરવાનું હોય, એવું બધું કરવાળું ને પછી નવરાવી હોતન દીધી છે, કેમ કે વાળ એવું બધું હોય ને એટલે આમાં એને ખંજોળ આવે ને સટપટ, એટલે કઈ ગમે તો નહીં. અને એના પપ્પા રમત કરાવે શિવાની નહીં.
શિવાની તો એમ કહેવાય ને, ઘડીક તો રાડે રાડે નાખવાનું ચાલુ કરી દીધું. કેમ કે પછી જરીક આમ એટલે જરીક તો પેલા કાઢી દે સરકાર, એવું થાય ને એટલે પછી બળે, પછી રોવાનું ચાલુ કર્યું. એમ તો અડધો પડધો થઈ ગયો ને ત્યાં સુધી કઈ વાંધો નહીં, સાનમાની બેઠી. પછી થોડાક વાર રે આ ભાગમાં ઓળમાં, પછી ફોન કરવાના કર્યા શરૂ. એની વાત જ પૂછો.
એમને આપણે પેલા શું હતું, આ હાવ નહીં બે એને બદલે તો સારું હતું કે નહીં?
હાવ નહીં બે. હા, એનું એટલે જેવું વિચાર્યું હતું ને એ તો સારું રહ્યું.
એના કરતા સારું રહ્યું. હવે તો મને માથું નહીં વળવા દેતી ને, એટલે હવે ના વળાઈ દે ને તો કાંઈ વાંધો નહીં. હવે ખાલી મસ્ત કરવા દેજો ને ચાંદલો કરવા દેજો હો.
કે શિવાને વતના મહિનો હોય પછી તો આવી જાય. કેવો ટકો થઈ ગયો સરસ મજાનો.
આ શિવાની,
આમાં હા ચાંદલો કર્યો ને એવું બધું કર્યું કા બટા?
આ તારા વાળ કોણ લઈ ગયું? આ વાળ કોણ લઈ ગયું?
આ ટકો કરી નાખ્યો કે હે બટા?
હે શિવાની? હા હા, એ રમતમાં છે, આમાં રમતમાં છે.
હા, એ રમતમાં અત્યારે માંડ આમ રાગે ચડ્યું, નકર તો રાડે રાડે જ નાખતી હતી.
તરત પૂછતા હતા, હું કહેતી હતી ખબર છે?
દાદા વાળ લઈ ગયા.
દાદા. અને આ શિવાની, આ વાળ કોણ લઈ ગયું?
હવે નહીં બોલે
આ વાળ તારા કોણ લઈ ગયું? આ ટકો કોને કરી દીધો? જો કોને ટકો કોને કર્યો?
દાદા.
ટકો કરવાનું કેવી ને એટલે દાદા એમ કે, અને ટકો ઈ કે ટકો ઈ હોત કે એમ કે ટકો કે હે કે નહીં? નહીં
હા, કે જેવું એમ કરતા હતા કે ભાઈ ટકો કરી નાખ્યું, પણ Finaly શિવાના બેનનો ટકો હવે થઈ ગયો હે. મસ્ત મજાના વાળ આવી જાય, આમાં તેલ બેલ નાખજો.
તેલ નાખ્યા જ રાખવી હી ભાઈ. નહીં, આમ કરતો કેવું છે? અત્યારે તેલ નથી, જો હવે નવરાવી છે ને, હવે નાખવું જોઈશે પાછું તેલ. આ શિવાની ટકો કેતો, હા,
ટકો, હા, જો.
જો યાદ પહેરવે ટકામાં તો કેતો ટકો જો.
ટકો.
બોલ તો.
ટકો ટકો.
ટકા ઉપર મૂકો એના. કયો તો લાતા ટકા ઉપર મૂકું. ફિસલ જશે ટકા ઉપરથી તો ફિસલ જાહે. તો શિવાની બેન ને તો એના પપ્પા રમાડે છે અને આપણે હવે શિવાની બેન હાટુ સરસ મજાની બનાવવાની છે વઘારેલી ખીચડી. એટલે આપણે જો મરચા કટિંગ કરવાના છે, ટમેટા કટિંગ કર્યા અને ડુંગળી, અને આમાં છે આપણે બટેકા. બટેકાની બધી વસ્તુ કટિંગ કરવાની છે. બટેકાનું મસ્ત ભાઈ અમારો મીઠો લીમડો લઈ આવ્યા હતા, જો મીઠો લીમડો ને આવી બધી વસ્તુ તૈયાર કરી છે આપણે. અને વઘાર આપણે ગેસ માથે કરવાનો, કેમ કે બધી વસ્તુ અહીંયા હોય, તેલ, મરચું ને બધું મસાલો ને એવું બધું અહીંયા જ પડ્યું હોય, એટલે વઘાર થઈ જાય. અને પછી ઓરી ખીચડી દેવી, પછી આપણે પઠે બહાર મૂકી દેવું, પછી ચૂલો જગવી રાખશું એટલે પઠે પડી પડી સડે એમ કે, અને હારી મીઠી થાય. પણ વઘાર તો આપણે ગેસ માથે જ કરવાનો થાય. અને શિવાની બેન રમે છે ને કે ફટાફટ વઘારેલી ખીચડી બનાવી નાખી. તો આજે વરસાદ આવ્યો નથી, આ થોડું ઘણું ચોખ્ખું દેખાય છે. આમ તો થોડું નહીં, ઘણું આપ ચોખ્ખું લાગે છે. આ બાજુ થોડા ઘણા વાદળા છે અને આ બાજુથી થોડાક વધારે વાદળા છે, એટલે એ બાજુથી નરુડવાનું ચાલુ છે. અને આજ આમ કહેવાય તો સારું કહેવાય, આવ્યો નથી આવા ટાણે, નકર કાલ તો આવા ટાણે વરસાદ આવી ગયો હતો. અને આપણે બહાર ચૂલે ખીચડી લઈ લીધી છે, આપણે ખાલી ઓરવાની જ બાકી છે. આમાં તુરની નહીં પણ આમાં ચણાની દાળ, ચોખા અને મગની દાળ, બે દાળ આપણે મિક્સન કરી છે. અને વઘારે સરસ મજાનો આવી ગયો છે અને હવે દાળ ઓરી દેવાની છે આપણે. તો ખીચડી તો આપણે મૂકી દીધી છે અને બાઈ આ બાજુ ઢોર માટેની એમ કહેવાય કે થોડીક સુવિધા પણ સારી કરવાળી છે. તો એને રણકવાનું ચાલુ છે, કેમ કે નીણ નાખવાનું પણ ચાલુ જ છે. અડધાની નીણ નાખી છે અને જેને નીણ ન આવી હોય ને એને બધાને રણકવાનું હોય ને હજુ લેવા જવાનું છે નીણ. આ બાજુથી જો ઓલી બાજુ દી વયો જાય ત્યારે તડકો આવે, દી આથમા બાજુ જાય એટલે તડકો ન લાગે અને વરસાદ ચાલુ હોય ત્યારે જણે ન આવે ને વરસાદ ન આવે. એટલા માટે આપણે આ બાજુ કોથળા છે ને આમ તોડીને હંથાડીને આમ હાંધીવાળા છે, એટલે એવું તાપડું બનાવી દીધું છે ને આમ બાંધી વાળું છે. અને હજુ આપણે આટલામાં વધારવાનું થાય છે, એ ધીમે ધીમે થાય. અત્યારે તો આટલા કોથળા હતા ને એટલે આટલું હંથાડીને રેડી કર્યું છે. એટલે થોડુંક આમ છાંયો આવવા મળે. જો આ બાજુ મોટી બહેનને હવે તડકો આવે છે, પણ એને અત્યારે રોંઢો ટાઈમ થઈ ગયો છે એટલે એટલો તડકો હવે નડે નહીં, પણ બપોર ઓસાળે થોડુંક કેવરાવે. અને રણકવાનું ચાલુ છે, કેમ કે આને નીણ હજુ નથી આવી અને નીણ હજુ નાખવાની છે. બાકી આ બધા જો નીણ ખાવા માંડ્યા છે. અમારે શિવાની બેન તો ફોન કરાવે ઈ. આમ જો તો ટાટા કે હે, એના પપ્પાને એમ કે હાલ ટ્રેક્ટર લઈ લે, એટલે એના પપ્પા ટ્રેક્ટર લઈ લે, સમજો ને. ટાટા કે હે પાછી મને આવું હે, હું આવું? હા, તો કે છે હા હાલ એમ કે છે, આવું હજુ હાથ કરે છે મને. હે હાલ હાલો જઈએ આપણે. આ બાજુ ટ્રેક્ટર લઈને પડા બાજુ આવતા રહે. શિવાની હટ કરે, હવે ગાડી નહીં. પેલા તો ગાડીમાં લઈ જતી ને પપ્પાના ગામમાં, હવે ગાડી નહીં, ટ્રેક્ટરમાં લઈ જા. હવે એમ કે ટ્રેક્ટર ચાલુ કર. હવે મને હાલ એમ કે. અને એના પપ્પા નવરા જાણે એને શિવાની રાખવાનું કીધું એટલે એ જો આવું કરાવે, ટ્રેક્ટરની ફેરી મરવે. હવે બસ અહીં કંઈક છાંયો આવતો હોય ના રાખી દો, અહીંયા રહેવાનું છે. આજે કુમારી હવે એનું મોઢું થાય છે ટકલું ક્યાં કેવી ચાલીને બે જાય છે. તો બળદને આપણે આ બાજુ બાંધી દીધા છે, કેમ કે આમાં કુસો ને એવું બધું હોય ને, ઝીણી ઝીણી થરોડી ને એવું બધું હોય, એ આમ હરખું વાટવામાં આવે નહીં, એટલે આ બળદને બાંધી દેવી એટલે ખાઈ જાય ને ચોખ્ખું કરવા વાળે તોય આ ફૂટીને એવું સરસ મજાનું થઈ જાય છે. ને આમાં જો બધે ફાંઠા ને એવું બધું હોય ને, આ બધું સારું ખાઈ જાય તોય સરસ મજાનું ખડ ફૂટીને થાય છે. બળદને ખાવાનું થઈ ગયું છે ને બાકી બધા ઢોરની નીંદ થઈ ગઈ અને આપણે પણ વઘારેલી ખીચડી બનાવી નાખી છે. હવે ખાલી આપણે થોડી ઘણી રોટલી જ બનાવવાની છે. પછી થોડીક આજ વઘારેલી ખીચડી હોય ને એટલે જાજી રોટલી ન બનાવવાની હોય, થોડીક જ બનાવવાની એટલે તોય બધાને થઈ રહે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું અને વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.